તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં જશો અને આપણે પણ મજામાં છે. તો સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો જય માતાજી, જય મા ખોડલ. અને જો અત્યારમાં 7 વાગ્યામાં આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને દક્ષા બનાવે છે ભાખરી અને અમારી દ્રષ્ટિ જો અહીંયા ચા પીવે છે અને જો અહીંયા ભાખરી બનાવી નાખી છે અને ભાખરી બનાવી નાખી છે. અને આજ આપણે તો હવે હીરા નથી ઘસવાના બપોર સુધી, અત્યારમાં જવાનું છે દાડીએ. તો હું કામે જવાનું છે વિડીયોમાં આગળ ખબર પડી જાય છે, તો વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી બન્યા રહેજો. ફાઇનલી હવે ભાખરી બની ગઈ છે ને આપણે શીરાવા બેસી ગયા છીએ. ભાખરી છે ને ચા દૂધ છે, તો આપણે શીરાઈ લઈ અને જવાનું છે આપણે દાડીએ. હીરામાં છે લાઇટ નથી ને આમ થાય તે હીરામાં છે મંદિર, તો બપોર બપોર સુધી આપણે જઈ. હાલો, તો આપણે હવે ફાઇનલી ટાઈમ થઈ ગયો છે, તો જાવી
લીંબુ લીંબુ ઉતારે આવ.
દાડીએ. હાલો, તો આપણે ફાઇનલી જો વાડીએ પહોંચી ગયા છીએ. અહીંયા આપણે લીંબુનું કામ કરવાનું છે.
પાતા અહીંયા વાતે.
તો હાલો, હવે તો આપણે વાડીએ પહોંચી ગયા છીએ. અહીંયા આપણે લીંબુમાં અહીંયા કામ કરવાનું છે લીંબુમાં.
એટલે બા હા કે નહીં આવશે ભાઈ ગયા થોડા બિચારા આવી.
હા ભાઈ, જો કામ કરવા માંડ્યા છે દક્ષા.
નાકમાં નાખે સારું કામ આવતું હોય, કોઈક માનતા છે કે કોઈ કામ આડો કામ આવતું હોય, નાકમાં ન
તો હાલો આપણે સડે જઈએ કામે.
મારા બા પડી ગયા છે, ખબર કઈ ઉતરે નહીં.
નાખે.
તડકા કોઈ બપોર કીડા બપોર સુધી માં ના તડકાના
દક્ષા અહીં જો હવે એ કાંઈ શર્ટ બટ લાવી છો કે
ના ના, ક્યાં માર બુશે છે.
બોલ.
ઘેરા ન લેતા, ઘેરા પડ્યા હોય.
દક્ષા અમારે અહીંયા તોડે છે. હાલે, પીવું છે તારે તો પી લે.
વાહ, લીંબુ મોટા છે કાં એકદમ. જીના આપણ કોફી જીના.
અમારે બપોર સુધી થાય થતા.
એટલે ત્યાં ફાર્મમાં જતા ને
માણસો એટલું આવતું.
એટલે એક હારમાં ત્રણ જણા હું ત્રણ વચ્ચે ત્રણ ગાહડી હવાની, ત્રણ બોર પછી કોકને બધાને ત્રણ ગાહડી થાય એ કઈ ગેરંટી નહીં.
આજ તો લીંબુની દાડી આવ્યા છે ભાઈ, હીરામાં છે મંદી, તો કીધું હાલો બપોર બપોર સુધી જઈ.
બે ગાહડી થાય, દોઢે થાય, અઢી થાય, જે ઓલી હોય હોય પ્રમાણે થાય, પણ બોર પછી સવારના વારે તો ત્રણ ત્રણ ગાહડી તો કરવાની જ છે.
ને દક્ષ અહીં પાડે છે લીંબુ, ઓલા માસી અહીંયા વીણે છે, અમે બે પાડવી છીએ. હા, પાડ્યા છે લીંબુ.
તે દેખાતા નથી, લીંબુ છે ખરા.
લાલ નહીં,
હેલો, નાખજો.
હા, નાખતા હો તમે.
પાડો પાડો.
હા, તો તમે નાખતા હો.
આવી ડોલ ભરવા
તો આ તો સોરો પીરો
એ આપણે હમણાં પછી બોલતા લઈ લઈશું.
આપણે લે.
હા, એ હારે આપણે લઈ લઈશું.
અંદર ઘરે જાય લીંબુ પાડા જવા લીંબુ.
હા, લીંબુ પાડવા જ આવ્યા છે આપણે દાડીએ. તો વિડીયોમાં ચલો સુધી બન્યા રહેજો.
આ વાહે પડ્યા ત્રણ લીંબુ
ડોલ ભરાઈ ગઈ જવાનું.
છે બારા.
હાલો, તો હવે આપણે જવાનું છે આગળ. તો આપણે પેલા ટેકાની કાઢ લઈએ. ટેકા આમ કરીને આ માસી ને આ ભાઈ બે વીણે છે ને હું ને દક્ષ બે પાડવી છે.
પાંચ છે બધા બોલે.
તો હવે તો બપોરનો સમય થયો એટલે બધા એ એક હારમાં સડી ગયા છે.
વીડિયો.
તો હવે તો તડકો થઈ ગયો છે ફૂલ. તો હાલો, હવે ફાઇનલી આપણે
કે નહીં તો છે ને શું કરશે?
રજા થઈ ગઈ છે. હવે આપણે રજા થઈ ગઈ છે અને બકરા નીણ થોડોક લીમડો કાપે છે ને આ થોડાક કોબીના પાંદડા અંદર છે, થોડાક વહેલા છે, એ લઈ લેવી. દક્ષિયા બાંધે છે હવે.
બસ હવે આપણે થઈ ગયા છે થોડાક, તો હવે લઈને જઈએ ઘરે. કોબીના પાંદડા અને કોબી થોડીક વાઢી. તો વિડીયોમાં છેલ્લે સુધી કન્ટિન્યુ બન્યા રહેજો, વિડીયો સારો લાગે તો. હાલો હવે આપણે જો નિર્ણય બકરાને લઈ લીધી છે, તો અને હવે આપણે જઈએ સીધા ઘરે. તો હાલો આપણે બાંધી લેવી, બાંધીને પછી જવા દેવી ઘરે. જો બે તાવણા પાછી લઈને આવી છે, તો બાંધીને જઈએ આપણે. તો ફેમિલી આપણે હવે છે ને ઘરે પહોંચી ગયા છીએ.
છોકરા 10 10 વખત ખાય તો છૂટે.
દક્ષ જો તરસી થઈ ગઈ, બકરા જો તૂટી પડ્યા છે અને ઓલી તણાઈ જો જમી લેવી. ફાઇનલી જો અમે હવે જમવા બેસી ગયા છીએ અને અમારે જો બાબુ બેન તો બધા રોટલા ધણી થઈ ગયા. તો અમારે અહીં શું ખાવાનું હે બાબુડી? બધા રોટલા તું લઈ ગયો હોય તો અમારે શું ખાવાનું? બાબુડી રહીને એ બધા રોટલા જો અહીંયા લઈને મૂકી દીધા છે, તો અમારે શું ખાવું? કામ કરીને આવ્યા અમે, રોટલા બધા તું ખા. હે હા, એની મમ્મીને તે જો થોડોક અમથો આપ્યો અને હું અહીં એમને બેઠો છું, તો મને તો દે રોટલા. જો ભાઈ એક રોટલી આપી છે, ભાખરી છે. ચાલો ભાઈ હવે આપણે છે ને પેલા તો ફાઇનલી ખાઈ લેવી, કારણ કે ભૂખ લાગી છે બહુ. તો હેલો ફેમિલી, આપણે તો બપોર સુધી ગયા હતા લીંબુની દાડીએ અને બપોર પછી જો હવે ગણવાના છે હીરા. અને દક્ષ અહીંયા જો બનાવે છે શરબત. જો તો આપણે શરબત બરબત પીને અને વળી પાછા હીરા ગણવા માંડવી. અને વિડીયોને છે ને આપણે અહીંયા જ હવે પૂરો કરી દેવી, કેમ કે વિડીયો થઈ ગયો છે બહુ લાંબો, તો એટલા માટે હવે વિડીયો કરી દેવી અહીંયા પૂરો.
હાલે તો લીંબુ નથી.
તો વિડીયો સારો લાગ્યો હોય ને તો એક લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો, અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા વિડીયો તમને જોવા મળે. અને આપણે ડેઈલી વ્લોગ તો બનાવવાના છે. તો ફિલહાલ તો હવે આ અમારે ઘરના છે એ વિડીયોને પૂરો કરશે. તે દક્ષા જો વિડીયોને પૂરો કરશે.
પેલા તો બધા હાલો શરબત પીવા. અત્યારે ઉનાળો છે, શરબત બધાને ગમતું હશે. અને વિડીયો અહીંયા પૂરો કરવી છે. તો જય માતાજી અને બાય બાય.